एक रुपए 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 पच्चीस रुपए पन्ना एक चालीस सौ पचास नासिक चार हजार रौपाय, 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 चार एक रुपए पन्ना पंचहत्तर पचहत्तर रुपए रुपए एक रुपए पच्चीस रुपए પચ <coughs> <coughs> છપ્પનસો રૂપિયા છપ્પન પાંચ હજાર છપ્પનસો રૂપિયા સત્તાવન નવ્યાન સતાવનસો રૂપિયા બાર તેવીસ ચોવીસ ચોવીસ

ચોપન પંચાવન છપ્પન સત્તાવન 71, સાત એકવ્યાન નવ રૂપિયા એકવાર નવ્યાન રૂપિયા દોન નવ રૂપિયા પાંચ હજાર આઠસો નવ્યાન બી કઈ સુપર પંચીયા <Ayna2> सत्तावीस एकोणसाठशे सत्तावीस अठ्ठावीस एकोणतीस एकोणतीस रुपये पाच हजार नऊशे एकोणतीस रुपये सुपर मार्क पाच हजार नऊशे किती विकल एकोणतीस पाच हजार नऊशे एकोणतीस विकल पाच हजार नाही चांगला मला हा चांगला मला છપ્પન પંચર પંચીન પાંચ હજાર છસો નવ્યાન એવરેજ સુપર માલ પાંચ રૂપાય પુપાય પંચાવી પન્સાવન છપ્પાઈ પચવીસ સત્તાવીસ સતાવીસ પન્નાસકા સત્તાવીસ રૂપિયા

छप्पन पांच हजार छः सौ एक छप्पन सौ एक्वन बीका एवरेज सुपर

ઠ રૂપસઠ ચૌસઠ એક સત્તર એક પંચ સતર સાતરસી સત્યાસી પંચીશી સત્યાસી એક્યાસી નવ નવ્યાન સત્યાસી એક રૂપિયા રૂપિયા પંચ પંચ રૂપિયા છવ્વીસ પન્નાસ એકતાલીસ સાત પચીસ રૂપિયા એક વાર પચીસ રૂપિયા અઠાવનસો પચીસ રૂપિયા બી ગાય પાંચ હજાર આઠસો પચીસ એવરેજ સુપર માલ બાવીસ રૂપાય ત્રેપન

સત્તાવન રૂપિયા સાહેબ છપ્પન સત્યાતર રૂપિયા દોઢ રૂપિયા દોઢ તીન રૂપિયા પન્નાસ રૂપ

રૂપે પાંચ સા રૂપે સાત આઠ રૂપિયા નવ દા રૂપે અકાવ બાર રૂપે પન્નાસ રૂપિયા એકાવન બાવનપન ચોપન પંચાવન સત્તાવન અઠાવન એકઠ સાત એકસઠ ત્રેસઠ

પન્નાસ રૂપે એકઠ એકઠ સત્તાવર એક નવ્વા એક્યાન નવ્યાન ત્રેપન ત્રેપનસો નવ્યાન નો પાંચ હજાર તીનસો નવ્યાન નો એવરેજ માલ મીડિયમ